યસ્ય સ્મૃત્યા ચ નામુક્ત્યા તપોયજ્ઞ ક્રિયાદિષુ ન્યૂનમ સંપૂર્ણતામ યાતિ સદ્યો વંદે તમચ્યુતમ. નમસ્કાર મિત્રો, બી ઇન્ડિયાના તમામ દર્શકોનું સ્વાગત કરું છું. હું છું શાસ્ત્રી હર્ષલ પ્રસાદ રાવલ. આજે સર્વ પિતૃ અમાવસ્યા અને એ અમાવસ્યાના પાવન પર્વએ આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનના તમામ દર્શકોને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આ સર્વ પિતૃ અમાવસ્યા આપણા દરેકને માટે થઈ આપણા દરેક પ્રકારના સ્વજનો અને દરેક પિતૃઓ આપણને દરેક પ્રકારે મુક્તિ આપવા વાળા બને એ ભાવથી આજના આપણો આ કાર્યક્રમ આ કિસ્મત કનેક્શનની અંદર આપણે વાત કરવાની છે. સાથે સાથે સરસ મજાનું આજનું પંચાંગ પ્રકરણ અને કઈ રાશિના જાતકો છે જેને ક્યાંક થોડી સાવધાની રાખવાની છે અને એ જ રાખેલી સાવધાની આજના આપણા આ દિવસને ખૂબ નયનરમ્ય અને ખૂબ સુંદર બનાવે એ ભાવ આજે વ્યક્ત કરવાનો છે. અને સરસ મજાનો એક ધાર્મિક ઉપાય એના વિશે પણ આપણે વાત કરવાની છે. તો જોડાઈ જાઓ મિત્રો, આજનો આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શન અને કેવા રહેવાના છે બાર રાશિના લેખાજોખા એના વિશે પણ વાત કરીએ. પંચાંગ પ્રકરણનો પ્રારંભ કરીએ. ક્રોધી સંવત્સર છે, શરદ ઋતુ ચાલી રહી છે. તારીખ બે દસ બે હજાર ચોવીસ, બીજી ઓક્ટોબર બતાવવામાં આવી છે બે હજાર ચોવીસ. અને વાત કરીએ આજે માસ પ્રમાણે જોવા જઈએ તો ભાદ્રપદ કૃષ્ણ અમાવસ્યા, સર્વ પિતૃ અમાસ આજના દિવસે બતાવવામાં આવી છે. મિત્રો, અમાસ ક્યાંય ને ક્યાંય એ ભારે બતાવવામાં આવેલી હોય છે. હે મહિનાનો અંતિમ દિવસ એટલે કે અમાવસ્યા છે. ચંદ્ર પોતાની કળાઓને સંપન્ન કરી અને ધીરે ધીરે બીજા દિવસે દરેક પ્રકારની વિધિઓ સાથે ઉદિત થવા વાળો બને છે. ત્યારે આ અમાવસ્યાના અધિપતિ ભગવાન દેવાદિદેવ મહાદેવ અને ભગવાન વિષ્ણુ હરિ અને હર, આ બંનેની કૃપાને આપણે પ્રાપ્ત કરવાની છે. પરંતુ આજે વિશેષતઃ જોવા જઈએ ને મિત્રો, તો આ સર્વ પિતૃ અમાસ છે. દરેક પિતૃઓની કૃપાને પ્રાપ્ત કરવાનો અવસર અને અમાસની અધિષ્ઠાત્રી તો માં મોગલને પણ બતાવવામાં આવી છે. હો મોગલ માં ધીંગો ધણી ને મારી મોગલ માને બાપ, તાજા સાજા સૌ સુખી રહે માં મોગલનો પ્રતાપ. કળિયુગની અંદર જાગતી દેવ કોઈ હોય ને તો એવું કહેવાય કે આ જાગતી દિવેટ વાળી છે. તો માં ભગવતી મોગલ એ પણ અમાસના દિવસે આપણું દરેકનું કલ્યાણ કરવા વાળી બને છે. આપણે જોવા જઈએ તો ગુર્જર પ્રાંતની અંદર એક જ સ્થાન એવું છે, એ બાવળાથી આગળ ભાયલા ગામ બતાવવામાં આવ્યું છે અને એ ભાયલાની સીમની અંદરમાં ભગવતી મોગલમાં બેઠી છે.
અને એ માં મોગલમાં એવું કહેવાય છે કે ત્યાં માં ભગવતી મોગલમાની અમાસ ઉજવવામાં આવે છે મિત્રો. પાયલાની ભોમકામાં બેઠી બિરદાળી, મોગલ માએ મસરાળી, એવી માં ભગવતી મોગલની અમાસ પણ ત્યાં ઉજવવામાં આવે છે. અને સાથે સાથે આજના નક્ષત્ર, યોગ અને કરણ વિશે જો વાત કરવામાં આવે, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજે પ્રાપ્ત થઈ રહ્યું છે, બ્રહ્મ યોગ છે અને ચતુષ્પદા કરણ આજના દિવસે પંચાંગ પ્રકરણમાં આપણને દર્શન આપી રહ્યા છે મિત્રો. સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સવારે છ અને ચૌદ નો સૂર્યોદય છે અને સાંજે છ વાગ્યા અને પાંચ મિનિટનો સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો છે. ચંદ્ર રાશિ આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એ લોકોની કન્યા રાશિ એટલે કે પ ઠ ણ અક્ષરો બતાવવામાં આવ્યા છે મિત્રો. વિશેષ એવું કહેવાય કે દિન વિશેષમાં પંચાંગ પ્રકરણમાં આપણે જોવા જઈએ તો આજના દિવસે અમાવસ્યાનું આ પાવન પર્વ છે ને એ અમાવસ્યાના અંગીભૂત આજે અભિજીત મુહૂર્ત આપણને કોઈ પ્રાપ્ત થતું નથી, પરંતુ એ જ અભિજીત મુહૂર્તનો જે સમય હોય છે ને એ જ સમય દરમિયાન મિત્રો આજે આપણને રાહુકાળ પ્રાપ્ત થાય છે. બપોરે બાર વાગ્યાને દસ મિનિટથી લઈ અને બપોરે એક ને આડત્રીસ મિનિટ સુધી એ રાહુકાળ ચાલે છે. તો એ સમય દરમિયાન આપણે ચોક્કસથી મિત્રો વર્જ્ય રાખવો જોઈએ અને આજે આ અમાવસ્યાનું પુણ્ય, આ અમાવસ્યાનું જે ફળ છે એને ચોક્કસથી આપણે પ્રાપ્ત કરવું જોઈએ. સાથે સાથે આપણે વાત કરીએ મિત્રો હવે બાર રાશિના લેખાજોખા અને એમાં પણ વિશેષતઃ પ્રારંભ કરીએ મેષ રાશિ. અ લ ઈ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આ રાશિના જાતકોના જો કોઈ રૂપિયા ફસાયેલા છે તો તેને પુનઃ પ્રાપ્ત કરવા માટેનો અનુકૂળ અને યોગ્ય સમય આજે મેષ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. આજે તમે જે કોઈ વાહન ચલાવો છો ને, વાહન ચલાવતી વખતે સાવધાની અને સાવચેતી રાખજો મિત્રો. હે ખૂબ જ સાવધાનીપૂર્વક પોતાનું વાહન ચલાવવું જરૂરી છે. ત્યારબાદ આજના દિવસે પતિ પત્ની વચ્ચે ક્યાંય અણબનાવો રહેલા હોય તો મેષ રાશિના જાતકોમાં આજે એ અણબનાવોમાંથી તમને મુક્તિ મળે અને માધુર્યતાની પ્રાપ્તિ થાય એવા યોગો મેષ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. અને આજના દિવસે મેષ રાશિના જાતકોમાં આર્થિક સ્થિતિ સુધરતી હોય એવો એક દ્વાર આજે ખુલતો હોય એવો યોગ બતાવવામાં આવ્યો છે. વાત કરીએ બીજા નંબરની રાશિ વૃષભ રાશિ. બ બ અક્ષર બતાવવામાં આવ્યા છે. આજે વૃષભ રાશિના જાતકો ધાર્મિક ગતિ ગતિવિધિઓની અંદર મિત્રો રસ દાખવજો. ક્યાંક આપણા અંદર વૃષભ રાશિના જાતકોમાં નાસ્તિકપણું આવ્યું હોય ને તો એને દૂર કરવા માટેનો આજે પ્રયત્ન કરજો મિત્રો. ચોક્કસથી ભગવાનને શ્રદ્ધા અને વિશ્વાસ રાખી તમારા દેવ તત્વમાં, તમારી દેવી તત્વમાં, તમારા પિતૃઓમાં માનજો. અમુક વસ્તુઓ એ આપે જ છે મિત્રો, બસ એની અંદર આપણે શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો જ પડશે. જો એની અંદર આપણે બુદ્ધિ અને તર્ક કરીશું ને તો ક્યાંક આપણે પાછા પડીશું. હે એટલે ચોક્કસથી નાસ્તિકમ ચાસ્તિકમ યથા નાસ્તિક તત્વને દૂર કરી અને આસ્તિકતા ફેલાવવાનું કામ જો કોઈ હોય ને તો એ આપણા પિતૃઓ કરતા હોય છે. તો આજે વૃષભ રાશિના જાતકોએ આધ્યાત્મિક ગતિવિધિઓમાં રસ લાગજો. ઘરનું વાતાવરણ સુખદ અને સુખમય રહેવાના યોગો બતાવવામાં આવ્યા છે. આર્થિક સ્થિતિ એક પક્ષ ક્યાંક વૃષભ રાશિના જાતકો માટે આજે નબળો પડતો હોય એવા યોગો પણ બતાવવામાં આવ્યા છે. વાત કરીએ ત્રીજા નંબરની મિથુન રાશિ, ક છ ઘ અક્ષરો આવી રહ્યા છે. આ રાશિના જાતકોને આજે થોડું સાવધાન રહેવાની જરૂર છે. નજીકના લોકો જ તમારી સાથે તમારી તમારો વિશ્વાસઘાત કરવાના યોગો હે આપણી જોડે હોય છે ને મિત્રો, આપણી આજુબાજુ વાળા જ આપણી પથારી ફેરવતા હોય છે. બહુ બહુ શ્રેષ્ઠ હકીકત છે આ આ સત્ય વાત કહી શકાય. આપણી આજુબાજુમાં રહેલા લોકો જ આપણી પથારી ફેરવ, કારણ કે એને જ ખબર છે આપણી પથારી ક્યાં છે. જેને આપણે ઓળખતા પણ નથી કે જેની સાથે આપણે કોઈ સંબંધ પણ નથી, એવા વ્યક્તિઓ મારું તમારું અહિત કે મારું તમારું ખરાબ કરવા નથી આવવાના. ત્યારે મિથુન રાશિના જાતકો આજે પોતાની આજુબાજુ રહેલા લોકો હોય ને, જેની ઉપર આંખો બંધ કરીને વિશ્વાસ કરતા હોય, એ જ વ્યક્તિ દ્વારા ક્યાંક વિશ્વાસઘાત થાય એવા યોગો મિથુન રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. સાવધાની અને સાવચેતી રાખજો. ક્યાંક એના દ્વારા તમને લાગણી હોય અને એ જ લાગણી એ દુઃખનું કારણ બનશે, એ જ લાગણીમાંથી દુઃખની શરૂઆત થશે. એટલે મિત્રો આ બધાથી થોડા સાવધાન રહી અને આજનો દિવસ વ્યતીત કરજો. કાર્યની અંદર આજે વ્યતીત રહો એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. કાર્યક્ષેત્રની અંદર ક્યાંક મુશ્કેલીઓ અને એવું કહેવાય કે વિઘ્નો આવતા હોય એવા પણ યોગો આજે બતાવવામાં આવ્યા છે. તો મિથુન રાશિના જાતકોએ આ બધાથી સાવધાની અને સાવચેતી રાખવાના ખૂબ આજના દિવસે એ જરૂર બતાવવામાં આવેલી છે. વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ, ડ હ અક્ષરો બતાવવામાં આવ્યા છે. લાંબા સમયથી મનની અંદર કોઈ ચિંતા, કોઈ સમસ્યા, કોઈ એવી વાત ખટરાગ મનની અંદર કર્ક રાશિના જાતકોને સતાવતો હોય ને, તો આજે એમાંથી મુક્તિ મળતી હોય, આજે એમાંથી એ બધાનું નિવારણ આવતું હોય ને, અને તમે એક પ્રકારે શાંતિ અનુભવતા હોય, હે એવો યોગ આજે કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. લાંબા સમયથી કોઈ મિત્રો વચ્ચેના કારણે, કોઈ કોઈને પૈસા આપ્યા હોય એના કારણે, કોઈ શારીરિક સમસ્યાઓ હોય, આડોશી પાડોશીમાં કોઈ એવી વાતો હોય, તો આ બધામાંથી વિવાદમાંથી આજે મુક્તિ મળતી હોય અને એ ઘણા સમય પછી તમે આમ માનસિક શાંતિ પ્રાપ્ત કરતા હોય એવા યોગો આજે કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્યાંક આજે શારીરિક સમસ્યામાં નસનો દુખાવો અથવા તો કમરનો દુખાવો પણ કર્ક રાશિના જાતકોને થઈ શકે છે. રાહુ અને કેતુ અને સાથે સાથે જોવા જઈએ તો એવું કહેવાય કે ગુરુ મહારાજ પણ ક્યાંક આ શારીરિક સમસ્યા અર્પણ કરવા માટે ભાગ ભજવતા હોય એવા યોગો કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. કમરને લગતો અથવા તો નસને લગતો કોઈ દુખાવો આજે થાય એવા પણ યોગો છે. અંતે સાંજનો સમય કોઈ ધાર્મિક કાર્યની અંદર પ્રવૃત્ત રહો, આ અમાવસ્યાનો દિવસ આપણા માટે શ્રેષ્ઠ બની રહે એવા યોગો બતાવવામાં આવ્યા.
પાંચમી રાશિ સિંહ રાશિ, મ અને ટ અક્ષરો બતાવવામાં આવ્યા. સિંહ રાશિના જાતકોને આજે ભાઈઓ સાથે ચાલી રહેલો મતભેદ એ દૂર કરવામાં તમારી વિશેષ ભૂમિકા રહેશે. ખર્ચ વધારે રહેશે, પરંતુ કોઈ ગભરાવાની જરૂર નથી મિત્રો. આ ખર્ચ તમારા થોડા સારા સમય માટે રહેશે. લગ્ન જીવન મધુર જળવાયેલું રહેશે. વ્યવસાયિક કાર્યોમાં તમારી મહેનતનું યોગ્ય પરિણામ તમને પ્રાપ્ત થતું હોય એવા પણ આજના યોગો એ સિંહ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. વાત કરીએ કન્યા રાશિ, પ ઠ ણ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કન્યા રાશિના જાતકો માટે આજે પારિવારિક જીવન અને ઘરનું વાતાવરણ એ ખૂબ જ સુખમય અને સરસ રહેવાનું યોગો બતાવવામાં આવ્યા છે. જમીનને લગતા કોઈ મામલાઓ હોય, જમીનને લગતા કોઈ પ્રશ્નો હોય તો એનું નિરાકરણ આવતું હોય, એની પોઝિટિવ ચર્ચા વિચારણા આજે તમને પ્રાપ્ત થાય એવા યોગો કન્યા રાશિના જાતકોને બતાવવામાં આવ્યા. કાર્યક્ષેત્રની અંદર સોનેરી અવસર તમને હાથમાં આવતો હોય અને અચાનક કોઈ મિત્ર કે કોઈ વડીલની સાથે તમારે મુલાકાત થાય ને તો એ મુલાકાત તમારી મહત્વની બની રહે એવા યોગો કન્યા રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે મિત્રો. વાત કરીએ તુલા રાશિ, ર ત અક્ષરો બતાવવામાં આવ્યા. તમે તમારા કાર્યની વ્યસ્તતા તથા પારિવારિક જીવન વચ્ચે સારો એવો તાલમેલ જાળવી શકશો. આ તુલા રાશિનું એક મહત્વનું પાસું છે. હે બધાને ભેગા કરવામાં ક્યાંય ને ક્યાંય એ આપણે વજન કાંટો જે કહીએ ને એમ બધાને ભેગા કરવામાં મહત્વનું અંગ જો ભજતા હોય ને તો તુલા રાશિના જાતકો મિત્રો એવું કહેવાય ઘણું બધું સહન કરતા હોય છે. સૌથી વધારે સહન શક્તિ તુલા રાશિના જાતકોમાં રહેલી હોય છે. પરંતુ એ જ સહન શક્તિ જ્યારે તુલા રાશિના જાતકો સહન કરતા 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 જેમ સ્પ્રિંગ હોય અને એ સ્પ્રિંગ જેટલી દબાવવામાં આવે જેટલી દબાવવામાં આવે એટલી જ પાછી ઉછળે છે, એ જ ભાવ અહીંયા આ તુલા રાશિના જાતકોમાં પણ બનતો હોય છે મિત્રો. વિદ્યાર્થી વર્ગને તેમના અભ્યાસની અંદર અનેક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. પારિવારિક વ્યવસ્થા તથા તાલમેલ યોગ્ય જળવાયેલો રહે આવા યોગો તુલા રાશિના જાતકોને બતાવવામાં આવ્યા. આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષરો બતાવવામાં આવ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે એવું કહેવાય કે મશીન છે, સ્ટાફ છે વગેરે સાથે જોડાયેલી નાની મોટી પરેશાનીઓ એ પોતાના વેપારી વર્ગની અંદર ક્યાંય ને ક્યાંય આવે. મોટી ફેક્ટરીઓમાં તમે કાર્ય કરતા હોય તો એના યંત્રો, એ મશીનોમાં ક્યાંક રૂકાવટ આવે, મશીનો ક્યાંક બગડે, આવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. પારિવારિક સુખ શાંતિ દ્રષ્ટિએ સમય ઉત્તમ બતાવવામાં આવેલો છે. અને વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકોની તો લાગણીશીલ સ્વભાવ અથવા તો તમે ખૂબ ટૂંકા સમયમાં તરત જ કોઈ પ્રત્યે ભાવુકતા દર્શાવો છો ને, એ ભાવુકતા કે લાગણીશીલ સ્વભાવ એ તમારી ખૂબ મોટી નબળાઈ છે મિત્રો, એને દૂર કરજો. આજે ક્યાંક કોઈના પ્રત્યે દર્શાવેલી લાગણી તમારા માટે નુકસાનકારક ન બને એ ધ્યાન વૃશ્ચિક રાશિના જાતકોએ આજે રાખવાનું છે. એના ઉપર વિજય મેળવવા માટે થઈ અને વૃશ્ચિક રાશિના જાતકોએ પ્રયત્ન કરવો પડશે.
આગળ વાત કરીએ ધન રાશિ. ભ, ધ, ફ, ઢ અક્ષરો આવી રહ્યા છે. આજે ધન રાશિના જાતકો માટે એવું કહેવાય કે શુભ, સુંદર અને પ્રેમ ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. કારણને આજના દિવસે જોવા જઈએ તો કોઈ પણ કારણ વગર તમારા હિત શત્રુઓ જ આજે તમારી નોકરી, ધંધો કે વ્યવસાયમાં તમારું કામ બગાડવા માટે થઈને કોઈ પ્રયત્ન કરશે. કારણ વગર કોઈની સાથે ઝઘડો થાય, એના કારણે આપણો મૂડ છે, આપણો સ્વભાવ છે બદલે અને એના કારણે ગુસ્સો આવે. અને ગુસ્સામાં મિત્રો ખાસ ધન રાશિના જાતકો ન કરવાનું કાર્ય ન કરી બેસતા કે જેના કારણે થઈને આગળ આપણે નુકસાનીનો વારો વેઠવો પડે. આગળ વાત કરીએ મકર રાશિ. ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. એ મકર રાશિના જાતકોએ વેપાર તથા કારોબારમાં પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે વધારે મહેનત કરવી પડશે. એની જરૂરિયાત ખૂબ જ છે અને જેટલી તમે મહેનત કરશો એ જ પ્રકારે મકર રાશિના જાતકોને ફળની પ્રાપ્તિ થશે. કાયદાકીય સમસ્યાને મુક્તિ આપવા માટે કાયદાકીય કોઈ કારણ હોય તો એ કાયદાકીય કાર્યને પરિપૂર્ણ કરવા માટે આજે ઉત્તમ એવો દિવસ બતાવવામાં આવ્યો છે. મકર રાશિના જાતકોને એ કાયદાકીય કાર્યની અંદર એમના ભાગની અંદર યોગ્ય સમાધાન મળતું હોય એવા પણ યોગો આજના દિવસે બની રહ્યા છે. ત્યારબાદ ક્યાંય ને ક્યાંય પરિવાર મામલે ક્યાંક પારિવારિક સમસ્યા આજના દિવસે ઉત્પન્ન થાય એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. આગળ વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના અક્ષરો ગ, સ, સ, છ અક્ષરો બતાવ્યા છે. કુંભ રાશિના જાતકોને આજે ધનને લગતી પરેશાની રહેશે, પરંતુ કોઈ મિત્ર કે કોઈ વડીલ વર્ગની મદદ મળશે જેના કારણે થઈ અને નાણાકીય તકલીફમાંથી તમને મુક્તિ મળતી હોય એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. વ્યવસાયને લગતા મામલે કોઈ પણ નિર્ણય આજના દિવસે કુંભ રાશિના જાતકો યોગ્ય રીતે સમજી અને વિચારીને તમે નિર્ણય લેજો કે જેના કારણે થઈ આગળ જતા આપણે પસ્તાવાનો વારો ન આવે. એ સમય છે ને મિત્રો, મહેનત કરવાનો છે અને એ મહેનત આગળ જતા રંગ લાવે એવા યોગો કુંભ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. અંતિમ રાશિ મીન રાશિ. દ, ચ, જ, થ અક્ષરો આવી રહ્યા છે. હે ક્યાંક આજનો દિવસ એવો બતાવવામાં આવ્યો છે કે ખોટું તર્ક વિતર્ક કે વાદ વિવાદની અંદર તમે સપડાઈ શકો છો, જેના કારણે થઈ કોઈ અન્ય સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે. રાજકીય મામલાઓને લઈને આજના દિવસે મીન રાશિના જાતકોએ ખૂબ સાવધાની રાખવાની જરૂર છે. અથવા તો મોબાઈલ દ્વારા અન્ય કોઈ એવા માધ્યમો છે એના દ્વારા પણ મીન રાશિના જાતકોને આજે ખૂબ સારા સમાચાર મળવાના યોગો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. શેર બજારની અંદર અન્ય કોઈ રોકાણ કાર્યની અંદર મિત્રો આજે એવી કોઈ ગતિવિધિઓ હોય એની અંદર મીન રાશિના જાતકો કોઈ રસ ન લેતા શેર બજારમાં આજે શાંતિ રાખજો. ક્યાંક ને ક્યાંક એના દ્વારા નુકસાનની ભીતિ પણ સેવવી પડે એવા યોગો આજના દિવસે બતાવવામાં આવ્યા છે.
તો વાત કરી મિત્રો મેષથી લઈ અને મીન રાશિના જાતકોની. આગળ સરસ મજાના ધાર્મિક ઉપાય વિશે વાત કરીએ. અમાવસ્યાનો પાવનકારી પર્વ છે ત્યારે એક પૂનમથી લઈને અમાવસ સુધી આપણા પિતૃઓની તિથિ હોય અને એ પિતૃઓના તિથિના નિમિત્તે સંજોગો વસાત, કારણો વસાત આપણે કોઈ શ્રાદ્ધ કાર્ય કરી શક્યા હોય, ન કરી શક્યા હોય તો આ અમાવસ્યાનો પર્વ છે એ આપણા સ્વજન, આપણા મૃત્યુ પામેલા દરેક સ્વજનોને, પિતૃઓને યાદ કરી અને ભગવાન વિષ્ણુને પૂજા અર્ચના કરો, પિતૃઓની પૂજા અર્ચના કરો. દેવ, ઋષિ અને મનુષ્યનું તર્પણ બતાવવામાં આવ્યું છે મિત્રો. યોગ્ય બ્રાહ્મણો, પંડિતોને બોલાવી અને આ અમાવસ્યાના દિવસે તમે પિતૃ તર્પણ કરો. ત્યારબાદ આ જ પિતૃઓના સ્મરણાર્થે પિંડદાન અર્પણ કરો. ચોક્કસથી એના દ્વારા પિતૃઓની કૃપા પ્રાપ્ત થશે. એ પણ ન કરી શકો ને તો આજુબાજુમાં ક્યાંય પીપળાનું વૃક્ષ હોય ને તો પીપળાના વૃક્ષ પાસે જઈ સરસ મજાનો ઘીનો અથવા તેલનો આડી વાતનો કરો કે ઊભી વાતનો એક દીવો એ પિતૃઓના નિમિત્તે આ અમાસના દિવસે કરજો મિત્રો. ચોક્કસથી હે શાસ્ત્રની અંદર તો એવું કહેવાય છે કે બે વસ્તુ મુખ્ય હોય ને તો દમ હોય ને બે વસ્તુની અંદર તો બધી જગ્યાએ પ્રકાશ થાય. શાસ્ત્ર એવું કહે છે કે દીવાની વાટમાં દમ હોય અને મનુષ્યની વાતમાં દમ હોય ને તો મનુષ્યની મનુષ્યના હૃદયની અંદર મનુષ્યની વાતમાં દમ હોય તો માણસના દિલમાં પ્રકાશ થાય છે અને દીવાની વાટમાં દમ હોય ને તો દેવળમાં પ્રકાશ થાય છે. બસ આ પ્રકાશ કરવાનો ભાવ અમાવસ્યાનું પર્વ આપણા દરેકને માટે થઈ ઉન્નતિકારક અને પ્રગતિકારક બની રહે એ ભાવથી આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ. પુનઃ આવતીકાલે આ જ કાર્યક્રમની અંદર એક નવા જ પંચાંગ પ્રકરણ અને નવા જ ઉપાય સાથે આપણે મળીશું. ઓમ નમઃ શિવાય.